કલ્યાણકારી મારુતિધામ રામલીલા સમિતિ જૂના રામ મંદિરના નાના વરાછા સુરત મહંત અખિલેશ દાસજી દ્વારા રામલીલા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં નરેશભાઈ વરિયા, તંત્રી શ્રી ધબકાર ન્યૂઝપેપરના લક્ષ્મણભાઈ પ્રમુખ, માનવતાની મહેક સંસ્થા હિતેશભાઈ હિરપરા, ચેરમેન શ્રી વિવેકાનંદ અને અનિલભાઈ પટેલ, chairman teachers cooperative society Surat, Kiritbhai Gujarati director, Mahesh Kheni લોકગાયક ઉપરાંત બાપુના ભક્તજનો રામલીલાના દર્શન કરવા વિશાળ સંખ્યામાં પધાર્યા છે. મહંત શ્રી અખિલેશ દાસ દ્વારા ગૌશાળામાં પાંચસો ગાયોની સેવા કરવામાં આવે છે. સદાય અન્ન ક્ષેત્ર ચાલે છે. આશ્રમમાં રામનવમી, હનુમાન જયંતિ, જન્માષ્ટમી, નવરાત્રી, અન્નકૂટના દર્શન, પૂજ્ય કલ્યાણદાસ બાપાની તિથિ, સંત સંમેલન, વિધવા સહાય, શિક્ષણની સેવા કરવામાં આવે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જીતુભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું.
ઉમ, મહંત શ્રી અખિલેશદાસ મહારાજ, જૂના રામજી મંદિરના મહંત શ્રીના સેવક શ્રી કિરીટભાઈ બોલું છું.
કિરીટભાઈ, આજે કઈ રીતનું આયોજન છે અને કે- કેટલા વર્ષોથી આયોજન છે?
આજે કલ્યાણકારી ટ્રસ્ટ દ્વારા રામલીલાનું આયોજન છે અને યુપીથી એના પેલા રમતવાળા માણસો આવે છે અને આવું સતત બીજા વર્ષથી મેં ચાલુ કર્યું છે. સતત પંદર દિવસ રામલીલાનું આયોજન છે.
કેટલા ભક્તો જોડાયેલા?
આમની સાથે ને દસેક હજાર ભક્તો જોડાયેલા છે.
આ રામજી મંદિરે કઈ ગૌશાળા પણ છે, ગૌશાળાનું
હા, રામજી મંદિરે અહીંયા ગૌશાળા પણ છે. બે ગૌશાળા ચાલે છે. એક ગૌશાળા મંદિર સાથે છે અને બીજી ગૌશાળા મંદિરની બીજી જગ્યા છે ત્યાં છે. બંને ગૌશાળામાં થઈ અને પાંચસો ગાયોની સેવા કરવામાં આવે છે.
આ સિવાય બીજી કઈ પ્રકારની સેવા?
આ સિવાય અહીંયા અન્ન ક્ષેત્ર ચાલે છે. દરરોજ સાંજે અન્ન ક્ષેત્રમાં આ રસ્તા પર જે ભૂખ્યા દુખ્યા હોય, જે મજૂર હોય, ગરીબ હોય, જેને જમવાનું ન મળતું હોય, એ અહીંયા સાંજે છ વાગે આવી જાય અને એમના માટે પૂરો પ્રસાદ, ગુંદી ગાંઠિયા, હા, ગુંદી ગાંઠિયા છે, પૂરી છે, રોટલી છે, દાળ ભાત શાક અને છાશનું પૂરું જમણવાર પાંચસો વ્યક્તિને આપવામાં આવે છે.
શું મેસેજ આપવામાં?
અમે મેસેજ એ આપવા માંગીએ કે આજે રામજીનો જે પ્રાગટ્ય થયું છે, અયોધ્યામાં જે પ્રાગટ્ય થયું, એ જ પ્રાગટ્ય આજે સુરતને આંગણે થયેલું છે અને રામજીનો સંદેશો છે, રામ રાજ્ય છે, તો બાપુનો પણ સંદેશો છે આ દેશ ઉપર, આ રાજ્ય ઉપર અને સુરત ઉપર રામ રાજ્યનો સંદેશો ફેલાય.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.